નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. માનહાનિના કેસમાં શિવસેનાના સાંસદ સંજય રાઉતને 15 દિવસની કેદ અને 25,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. શિવસેના યુબીટી નેતા સંજય રાઉતને માનહાનિના કેસમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. ડોક્ટર મેઘા કિરીટ સોમૈયા દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ ઉપર આજે મુંબઈની મેટ્રોપોલિટન કોર્ટે આદેશ આપ્યો છે. કોર્ટે રાઉતને 15 દિવસની સાદી કેદની સજા ફટકારી છે અને 25,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. માનહાનિના કેસમાં શિવસેનાના સાંસદ સંજય રાઉતને 15 દિવસની જેલ અને 25,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ શિવસેનાના સાંસદ ઉદ્ધવ જૂથના સંજય રાઉત માનહાનિના કેસમાં દોષિત સાબિત થયા છે. કોર્ટે તેને 15 દિવસની જેલની સજા ફટકારી છે. આ સાથે જ તેના ઉપર 25,000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો સંજય રાઉત અને મેઘા સોમૈયાનો આ કેસ મુંબઈની નીચલી કોર્ટમાં ચાલી રહ્યો હતો. સુનાવણી દરમિયાન કોર્ટે સંજય રાઉતને દોષિત ઠેરવ્યા હતા. આ પરિસ્થિતિમાં કોર્ટે તેને 15 દિવસની જેલ અને 25,000 રૂપિયાનો દંડ ફટકારવાનો આદેશ આપ્યો છે.